ગુરુવેવ માતા પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
સનાતન
ધર્મ કી જય.
સમસ્ત ડેર ગામ પરિવાર અને જ ગામના દેવી દેવતાઓનો
જય.
નરભેરામ મહારાજ
આજ કી જય.
રામદેવજી મહારાજ
રાજ કી જય.
સંતો મહંતોને ભારતની નારી શક્તિ
શક્તિનો જય.
હવે ગહાઈને ગઈ પણ આવ્યું છે. આદરણીય અને વંદનીય, ખૂબ નાનપણથી બધા અમે સાથે જ છીએ એવા પૂજ્ય નટુરામ મહારાજ, વાલારામ મહારાજ, બધા આચાર્ય મહારાજશ્રીઓ, બબારામ મહારાજ, આપણા સાહેબશ્રીઓ અને માનવંતા મહેમાનો, આચાર્યો અને જુદા જુદા ગામડાઓમાંથી આદરણીય આપણા ડેલિગેટ સાહેબ અને રામદેવજી મહારાજના ખોળામાં આપણા ગુજરાતીઓને રામદેવજી મહારાજે સમાવેશ કર્યો ને આપણા ઉપર કૃપા માની લે. આપણે એના ખોળામાં ટૂંકી આવવાની એની ભાષા કહું, એના ખોળામાં આપણને પહેવા દીધા એ આપણું અહોભાગ્ય કહેવાય સાહેબ. એટલે જ વાત રાખો. આપણે હવે પરચુણીઓનો ખોળો હોગવાનો ના રહ્યો.
અને એમાં પાયાની ઈંટ તરીકે આપણા જ ગામના વતની આપ સૌના સેવા સાથ સહકારથી, આપ સૌના આશીર્વાદથી પ્રથમ ખૂબ મોટું દાન આપણે મંગાજીભાઈએ જાહેર કર્યું હતું, એટલે આપણે એમને લાખ લાખ વંદન કરીશું. વડ તૈયાર થયા પછી તો ભાઈ છોયડે હોવ બેહવા આવે ને, કોકડી ડાળા કાપવા આવે ને, કોઈ ટેટા ખાવા આવે ને, કોઈ ઉપર અઘાર કરીને જતું રહે ને, આ તો બધું આવે. પણ આપ સૌએ આપણા સૌની, આપણા ભાઈઓની, બેન દીકરીઓની, પગપાળા યાત્રાળુઓની, બીજ ભરનારની અને રણુજાવાળા તીર્થમાં જવાની જે ભાવનાઓ હતી અને એમાં જે આપણે તો રહેવાની, નાવા ધોવાની, ખાવા પીવાની આપણે ગુજરાતી ભાઈઓ બહેનો દીકરીઓ માટે જે અગવડતાઓ પડતી હતી, એ અગવડતાઓની અરજી ભગવાને રામાપીરે આપ સૌના હૃદયમાં મૂકી અને એ તમે મને સંભળાયું. એટલે મેં ફોન જોડ્યો કે ભાઈ અમારી વસ્તીને બહુ તકલીફ છે બાપા, કોક શક્તિ આલો. અને બધાની આપણા બધાની એકતા થઈ. આ બધા મહાપુરુષોને છેલ્લા 5 વર્ષથી હું પગે પડું છું, જો ઉપર રૂબરૂ પૂછી જો, કંઈ નહીં તો એ 50 વાર હું છેલ્લા 5 વર્ષમાં રણુજા જોવા, જમીન જોવા ગયેલો, 50 વાર. અને એમાં 5-10 વખત તો બબ્બા મારી સાથે હતા, આપણે ડેરાના સંતો હતા, વાબલિયાસનના સંતો હતા, 50-50 માણસો અમે જતા હતા. પછી ત્યાં 10-15 લાખે આખો વીઘોય મળે છે, 25 લાખે મળે છે. પણ બધાને નક્કી થઈ ગયું હતું, ડેલિગેટ સાહેબ, મંગાજીભાઈ, ઓબલિયાસનના સંતો, અમારા ગોપાલજીભાઈ હતા એ વખત નોરતાના, અત્યારે તો અમેરિકા છે, એ બધા હતા અમે સાથે. અને બધાને નક્કી કર્યું કે મહારાજ જો જમીન લેવાય તો આ રહી જ લેવો. હવે ઊંટ ગમે કરે પણ ખટારો તો નહીં શકે, તમે કહો. બધા બેન એકદમ ચોખ્ખી હું સત્ય બોલું છું. એ ઘરધણીને હાથે સીધો કોન્ટેક્ટ કર્યો એટલે બધા કહેવા માંડ્યા કે હા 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 હા, આ તો આપણે જે કિંમત કરી હતી એનાથી તો ડબલ થઈ ગયું. મેં હાથ જોડ્યા બધાને, શાંતિ રાખો તાણા, ભગવાન જે કરશે એ ખરું, પણ ઉતાવળ નહીં કરવી. એને જે કિંમત કરી હતી એ કિંમત કરતા 10-15% એ નીચે આવ્યો અને એવી ભીડ ઊભી થઈ પ્લોટવાળાને. આ રામાપીર કેવી કૃપા કરે છે આપણા ઉપર એ તમે જુઓ. એને હોમેથી ફોન કર્યો કે મારે દીકરીઓના લગ્ન છે ને ભણિયાના મમેરા ભરવા છે ને ગમે તે કરીને મારો પ્લોટ તો તમે રાખો જ. હવે મેં કીધું લોખંડ ગરમ થયું છે ભાઈ, તમે બધા જાઓ. જ્યાં હું નતો જો, એ કોમ બાપુ આપણું નહીં. બધાને કીધું, એટલે એને કીધું તાણે તમે કોઈ માલુમ છે નક્કી થઈ ગયું. એટલે હું એને તો 4-6 મહિના મોર 2 વાર મોર નક્કી કરેલું હતું. તે એટલે તળિયે જઈને બેસી ગયા. એટલે કે એટલામાં તું એટલામાં પણ લઈ લો. 11,000 બોનું આપ્યું. તરત એક બેનને કીધું કે 1,11,000 રૂપિયા હું આલું, મારા જ પૈસા આલો. પછી.